બનાસકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠાના ધાનેરામાં ફરી સર્વ સમાજ અને વેપારીઓની મીટિંગ. ધાનેરામાં ફરી સર્વ સમાજ અને વેપારીની મીટિંગ કે જ્યાં નગરપાલિકા કર્મચારીઓએ કરેલ ફરિયાદ અંગે મીટિંગ, ત્યારે પૂર્વ પ્રમુખ વિરુદ્ધ નોંધાવેલ ફરિયાદ બાબતે મીટિંગ કરાઈ છે, જ્યાં અપક્ષ ધારાસભ્ય માવજી દેસાઈની હાજરીમાં ચર્ચા, ત્યારે આગળની રણનીતિની ચર્ચા માટે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. વિધાનસભાની જૂની મીટિંગ એક્ટિવ થતા ચર્ચા જાગી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે ધાનેરાથી, જ્યાં ધાનેરામાં ફરી સર્વ સમાજ અને વેપારીઓની મીટિંગ, નગરપાલિકા કર્મચારીઓએ કરેલ ફરિયાદ અંગે મીટિંગ યોજાઈ છે. પૂર્વ પ્રમુખ વિરુદ્ધ નોંધાવેલ ફરિયાદ બાબતે મીટિંગનું આયોજન કરાયું. અપક્ષ ધારાસભ્ય માવજીભાઈ દેસાઈની હાજરીમાં ચર્ચા કે જ્યાં આગળની રણનીતિની ચર્ચા માટે મીટિંગનું આયોજન કરાયું છે. ત્યારે વિધાનસભાની જૂની મીટિંગ જે એક્ટિવ થતા ચર્ચા જાગી.